હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય સંસ્કૃત પાઠ પાંચ સુભાષિત વૈભવ. પાઠ પાંચના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ પાંચ સુભાષિત વૈભવ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખતઃ. આપેલા વિકલ્પનો સાચો ઉત્તર લખવાનો છે. એક, ચલાચલે સંસારે કિમ નિશ્ચલમ? સાચો જવાબ થશે ખ, કીર્તિઃ નિશ્ચલમ. બે, કે શાંતિમ ઈચ્છન્તિ? જવાબ થશે ગ, સાધવઃ શાંતિમ ઈચ્છન્તિ. ત્રણ, રાજાનઃ કે પશ્યન્તિ? જવાબ થશે ગ, ચારે, રાજાનઃ ચારે પશ્યન્તિ. ચાર, પાપસ્ય કારણમ કિમ? જવાબ થશે ગ, લોભઃ પાપસ્યમ કારણમ ઇતિ. પાંચ, તક્ષકસ્ય વિષમ કુત્ર ભવતિ? જવાબ થશે ઘ, દંતે ભવતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, એક વાક્યેન સંસ્કૃત ભાષાયા ઉત્તરતઃ. એક, જડાય કિમ દેયમ? જડાય જાનમ દેયમ. બે, લોભાત કિમ પ્રભવતિ? લોભાત ક્રોધઃ પ્રભવતિ. ત્રણ, વૃશ્વિકશ્ચ વિષમ કુત્ર ભવતિ? વૃશ્વિકસ્ય વિષમ તસ્ય પુચ્છે ભવતિ. પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ અનુસારમ શબ્દરૂપાણામ પરિચયમ કારયત. ઉદાહરણ મુજબ આપેલા શબ્દરૂપનો પરિચય કરાવવાનો છે. ઉદાહરણ આપેલું છે જ્ઞાનાય, તો જ્ઞાન અકારાંત નપુંસકલિંગ ચતુર્થી એક વચન છે. એવી રીતે એક ગુણાહ, તો તે મૂળરૂપ ગુણ છે, અકારાંત પુલ્લિંગ પ્રથમ સંબોધન બહુવચન છે. બીજું છે મક્ષિકા, મક્ષિકા આકારાંત સ્ત્રીલિંગ પ્રથમ એક વચન છે. ત્રણ, દરિદ્રાય, દરિદ્ર અકારાંત પુલ્લિંગ ચતુર્થી એક વચન છે. ચાર, લોકાત, લોક અકારાંત પુલ્લિંગ પંચમી એક વચન છે. પાંચ, ઉત્સવે, ઉત્સવ અકારાંત પુલ્લિંગમ સપ્તમી એક વચન છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, માતૃભાષાયમ ઉત્તરત. એક, પાઠકના કેટલા ગુણ છે? પાઠકના છ ગુણ છે. મધુરતા, અક્ષરોની અભિવ્યક્તિ, પદોનો છેદ, સારો સ્વર, ધીરજ અને લય. બે, દરિદ્રને શું આપવું જોઈએ? દરિદ્રને ધનનું દાન આપવું જોઈએ. ત્રણ, કવિ બાંધવ કોને માને છે? જે ઉત્સવ પ્રસંગે સંકટના સમયમાં, દુકાળ વખતે, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદ્વારે અને મશાનમાં આપણી સાથે હોય તેને કવિ બાંધવ માને છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, સંધિ વિચ્છેદમ કુરુત. એક, ચલાચલમિદમ, તો ચલાચલમ વત્તા ઇદમ. બે, વ્રણમિચ્છન્તિ, તો વ્રણમ વત્તા ઈચ્છન્તિ. ત્રણ, પદચ્છેદસ્તુ, પદચ્છેદ વત્તા તુ. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, શ્લોકાનામ પૂર્તિ કરણીયા.
પહેલો શ્લોક છે, તેને પૂર્ણ કરીને લખીશું. ચલમ વિત્તમ ચલમ ચિત્તમ ચલે જીવિત યૌવને ચલાચલમિદમ સર્વમ કીર્તિરવ હિ જીવતી. બીજું છે દરિદ્રાય ધનમ. આપેલા શ્લોકને પૂર્ણ કરી લખી શકાય. દરિદ્રાય ધનમ દેયમ જ્ઞાનમ દેયમ જડાય ચ પિપાસિતાય પાનીયમ ક્ષુધિતાય ચ ભોજનમ. આવી રીતે આપણે આપેલા શ્લોકને પૂર્ણ કરીશું. અહીં આપણા પાઠ પાંચના સ્વાધ્યાયના પ્રશ્ન પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના સંસ્કૃત વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવ સંસ્કૃત સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તથા જો તમારે આપેલા વિડીયોની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.